મોર્નિંગ અરમાંથી તમને કે મજામાં છો? પણ આપણે મસ્ત મજા બ્લોગ ચાલુ કરીને એક દી બ્લોગ નતો તો માફ કરી દેજો. આપણે હવે બ્લોગ ડેલી કરી નાખ્યા છે. અને જો આપણે અત્યારે બપોરે બ્લોગ ચાલુ કરીને આમ જો મમ્મી બધા કપડાં અને બધું કરી લીધો છે અને ધોઈ પણ નાખ્યા છે. અને આમ જો એ ખાટલા બધી વસ્તુ પણ મારી મમ્મી જો શું કરો મમ્મી?
હા, અહીંયા જો પાણી મોરો હતો ને, મોરો પાણી કાઢો. પહેલા તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છે. તો તમે બધા મિત્રો મજામાં જશો. તો આપણે બોરો ભરવાનો બાકી હતો, એકવાર ભરે તો પણ મોરો પાણી હતો ને એટલે આપણે કાઢી નાખ્યો.
હમ હમ
બીજો ભરો મીઠો પાણી આવે રાખજો. પાણી પાણી સારું આવે, પાણી ભરવું લીધું.
હમ જો મમ્મી
પાણી સારું હોય ને એટલે આપણે ભરી નાખી કીધું બોરા બોરા બધાને ભરી. આમ તો મોરો પાણી હોય ને તો ના ભાવે.
હમ
બોરા લઈ નાખી આવી.
તો જો મમ્મી હવે હે ને પાણીને બધું બપોરના ભરતા હોય ને મમ્મી?
હમ બધો આપણે એમ કે હા, પાણીનો એવા કેવો ખબર રમ બપોરે બે અઢી વાગે પાણી આવે
હમ
અને નવો વર્ષ આવે છે બધાને કા
હમ
તો બધાને મજા આવે છે. નવા વર્ષના વિડીયા પણ મસ્ત મસ્ત આવશે. એટલે આપણે આ બે ત્રણ દિવસ આપણે વિડીયા વિડીયા તો રેગ્યુલર નાખવાના છે, પણ હમણાં તો ઓછા આવે ને વિડીયા ઓછા જાય.
દિવાળીના હવે તો બે ચાર દિવસ જ આવશે.
આમાં હમણાં નથી નાખ્યો.
હમ એક જ દિવસ હમણાં ચેનલના ખાલી બે દિવસ થયા.
હા, તો આપણે રિચાર્જ પૂરો થઈ ગયો હતો એટલે હવે તો આપણે આમ ફરિયાદ કે હરોજ હરોજ આવશે બ્લોગ.
હમ હમ
હવે ત્રણેય આઈડીમાં આવશે, ત્રણેય આઈડી બ્લોગ જોજો કા વીડિયો બનાવશે તો જોજો બધા મિત્રો.
હમ
હવે પગ જતો બરે છે.
હમ
ફટાકિયા લેવાના છે હજી તો. દિવાળીની ખરીદી આજે અડધી કરીએ ને હજી અડધી કરવાની બાકી છે.
હમ
આજે આપણે લાકડી ગયા હતા, ખરીદી કરીને અડધી આવે.
હમ
રવિભાઈ લઈ આવે ફટાકિયા, મહેન્દ્ર રવિ એમ કા ફટાકિયા લીધા છે. તો આપણે તો જોજો તમે ફટાકિયા હમણાં બતાવશે મહેન્દ્ર રવિભાઈ કે ફટાકિયા લઈ આવશે ને, એટલે કેમ કે લાકડી ગયા હતા ને એટલે
હમ હમ
ફટાકિયા લઈ આવ્યા છે ને. આપણે ભરી પાણી જો મસ્ત મજાનું મીઠું પાણી આવ્યો.
જો
આવો બધા પાણી પીવા, મીઠો મીઠો. અમુક દેશમાં પાણી ઓછું આવે મીઠું.
હમ હમ તો જો મમ્મીને ઘડી ઘડી લાઈન નીકળી જાય ની મમ્મી? હા, તો જો આપણે મમ્મી કામ કરે હેરા ને હવે આપણે જોઈએ રવિન્દ્ર શું કરે ઘરમાં જઈને, તો આપણે જોઈએ. ચાલો આપણે ઘરમાં જઈને શું કરે. જો રવિભાઈ તો મોબાઈલ જોઈ રહી તો ભાઈ તમે ફટાકે ક્યાં ગયા? તો જો રવિભાઈ તો બધાના ફટાકિયા બતાવે નહીં રવિયા. જો તને કેટલા બધા બીડી બોમ્બ ને કેટલો બધી વસ્તુ લીધી. તો આપણે જોઈએ પેલા બધા હે ને બધા હરખા કરી લે, પછી વળી આપણે થોડી કરી મળીએ નહીં રવિન્દ્ર? તો જો આપણે રવિભાઈ બધી વસ્તુ આમ તો જો રવિને કેટલી બધી વસ્તુ હોય નહીં રવિન્દ્ર?
હમ જો કઈ
કાઈ શોટ પણ હે. તો જો લવિંગ યાન કેટલી જો બુલેટ બોમ્બ હજી તો મહેન્દ્રના હે નહીં રવિન્દ્ર?
બુલેટ બોમ્બ જો ખોલો નહીં, બંધ. હમ ઈ પડે.
હા, હવે હે ને આપણે કાલ બ્લોગ બનાવશે ને આપણે મહેન્દ્રના બતાવશું. અને આજે આપણે રવિન્દ્રના તો જો કેટલા બધા હે ને ફટાકડા લઈ લીધા હે રવિન્દ્ર નહીં રવિ? અને આપણે દિવાળી દિવસ આપણે હે ને બધા જોશું નહીં રવિન્દ્ર ફોડશે તે તેના પણ વીડિયો બનાવશું નહીં. તો જો આટલા બધા ફટાકડા લઈ લીધા હે રવિન્દ્રએ, તો આપણે તમે જોઈ શકો છો. તો વીડિયો ગમે લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળશું નવા વીડિયો સાથે. જય માતાજી, જય માતાજી.